હિન્દુ ધર્મની અંદર વારંવાર વપરાતો શબ્દ એટલે પાપ અને પુણ્ય. પાપ અને પુણ્યની વ્યાખ્યા તો નથી ખબર, પણ શું સારું અને શું ખરાબ એ નથી ખબર. બસ એટલું જ જાણીએ કે જે કામ કર્યા પછી આત્મા ડંખે, મન વ્યાકુળ બની જાય, એ કામ પાપ કર્મ, અને જે કામ કરવાથી આત્મા સંતુષ્ટ થાય, મન પ્રફુલ્લિત થઈ જાય, એ કામ પુણ્ય કર્મ. જો કે પાપ અને પુણ્ય છે એ વ્યક્તિની પોતાની નિર્ક્ષીર વિવેક બુદ્ધિ ઉપર છોડી દઈએ અને વાતને આગળ વધારીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આપણા લોક સાહિત્યમાં તો કેટલી એવી વાતો છે અને જેમ હું વારંવાર કહું છું એમ કે રાજહંસ જેમ દૂધ અને પાણી ભેગા કરી અને એને આપો તો દૂધનું સેવન કરે અને પાણીને ત્યજી દે, એના જેમ આપણા લોક સાહિત્યમાં કેટલી એવી વાતો છે. પણ આ વાતોમાંથી દૂધરૂપી જે સત્તત્વ છે એને આપણે ગ્રહણ કરવાનું છે અને જે પાણીરૂપી છે એને આપણે ત્યજી દેવાનું છે. આવી જ એક વાત છે જેને દરબાર પૂંજાવાળાએ શબ્દરૂપ આપેલું છે. આપણે પાપ પુણ્યની જે વાત કરી એ વાતનું શીર્ષક પણ એમણે આપ્યું છે પુણ્યનો પ્રભાવ. સૌરાષ્ટ્ર કચ્છમાં વસતી એક જાતિ, એના નામ ઉપરથી પ્રદેશનું નામાભિધાન કાઠિયાવાડ એવું થયું, એ કાઠી જ્ઞાતિ અને એની જ આ વાત છે. ઢાંકના દરબારગઢના ઉગમણા બારના એક ઓરડા ઉપર આઈ સોનબાઈ પતિની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. સુગંધિત કાળા ભમ્મર સેથાની સીધી પટ્ટી ઉપર કંકુ ઢાળ્યું હતું. જામનગરી ગલરેટો ઊંડું ઊંડું થઈને સુડોળ દેહલતાના વહાણા લેતો એ ખંડની સમીર લહેરીઓને પોતાની મીઠી સુગંધથી મહેકાવી રહ્યો હતો. ગોરા ગોરા બાવડાના કસકસતા કમખાની બાઈ ઉપર સોનેરી જરીના મોરલા જાણે કે પોતાની ઢેલુને મળવા બોલાવી રહ્યા હોય એવા આલેખાયા હતા. લીસી ફરસબંધી ઉપરના પૂંભીદાર મખમલી ગાલીચા ઉપર હિંડોળો ચલાવવા કંકુવર્ણા પગની થપાટથી ઝાંઝરીનો ઝીણો ઝમકાર એની સાથે તાલ પૂરી રહ્યો હતો. ઘૂઘરિયાળા પરની ઢગ લાલ લેંઘાની ઘૂઘરીઓનો ખમકાર ખંડમાં સંગીત લહેરાવી રહ્યો હતો. બિલોરી જળમાં નાનું નહીં અને મોટું પણ નહીં એવું મચ્છી યુગલ ડૂબકી ડોળ રમી જેમ સ્થિર થયું હોય એમ સોનબાઈના કાજળ ઘેરા નૈના કંથની વાટ જોઈ જોઈને દરબારગઢની દોઢી ઉપર ખસવાની ના પાડતા મંડાઈ રહ્યા હતા. આવું શૃંગારભર્યું વાતાવરણ સાહિત્ય રસિક દરબારવાળા વેરામણજીના માનસપટ ઉપર ડાયરા વચ્ચે વારંવાર તાદૃશ્ય થતું. દરબાર જોઈ રહ્યા હતા. ક્યાંક ખોવાયેલા મનના વેરાવળજી વારંવાર મિત્રોની મશ્કરીનો શિકાર થઈ રહ્યા હતા. આમ તો દરબાર વેરાવળજીના કુટુંબમાં નજીકના કહી શકાય એવા કોઈ કુટુંબીઓ રહ્યા નહોતા. ડાયરો વિખેરાયો. પોતા ઉપર 10 દિવસમાં કામણ કરનાર કોડભરી કાઠિયાણીને મળવા વાળો ચાલ્યા. દોઢી ખોલીને અંદર આગળની ફળીમાં જેવો પ્રવેશ કર્યો કે આઈ સોનબાઈના દોઢી ઉપરથી ન ખસેલા નેત્રોએ પૂનમના પથરાયેલા પૂર્ણ પ્રકાશમાં પોતાના પતિદેવને ઓળખ્યા. ભરાવદાર ચહેરો, ગોરોવાન, પૂરું કાઠું, પહોળી છાતી ને ઉપર ગુલાબી કબજો શોભતો હતો. પિંડી તસુ તસુ થતી સુરવાલની બહાર નીકળવા મથી રહી હતી. ગોઠણ સુધી ઢળતા બાહુની લાંબી આંગળીઓ વતી વેરાવળજીએ ડેલીનો આગળિયો વાઈસો. આઈના મનમાં કંઈક અકથ્ય મૂંઝવણે સ્થાન લીધું. ચતુર કાઠિયાણી પોતાના કંથની મોજડીના પરસાળમાં થતા અવાજથી ખાટ ઉપરથી નીચે ઉતરી ગયા. બંને હસ્તની અંજળી કરી નીચે મુખ રાખી નૈનથી આવકાર દેતા લજ્જિત થઈ અને ઊભા રહી ગયા. વેરાવળજીએ સોનબાઈ તરફ એક આછી દૃષ્ટિ ફેરવી ઝૂલા ઉપર બેસતા જ બોલ્યા, વાટમાં કશી અડચણ તો નથી આવી ને? ના રે, આપના મને તેડવા આવેલા સ્નેહી સંબંધી મને કંઈ પણ તકલીફ પડવા દે ખરા? રસ્તે તો ખૂબ આનંદ આવ્યો. એમ કહીને સોનબાઈ હસી પડ્યા. કણેશ્વર મહાદેવની જગ્યામાં વેલ છોડી અને ત્યાં જ જમવાનું રાખ્યું હતું. રાણી, તમારો આજનો દિવસ મુસાફરીમાં જેમ મજાનો પસાર થયો એમ મારો પણ દિવસ લહેરથી ગયો. આપણા જ ભૂરા પટેલના કડા જૂડ જામી પડેલા વાડમાંથી વારાઈતને બહાર કાઢવામાં પૂરા 3 કલાક ગયા. જેવો એ બહાર નીકળ્યો ને કે અમરાભાઈ અને વજેસિંહજીના ઘોડાના પેટમાં દાંતરડી મારી. મેં મારા ફૂલમાળિયાની વાઘનો ઇશારો કર્યો. ભાગતા વારાઈતનો પીછો પકડ્યો રાણી. બિચારા વારાઈતનું મારા પાણીદાર ફૂલમાળિયાની પાસે હું ગજું? અમે ભેગા થઈ ગયા અને એક જ ભાલાએ એને મેં ધરતીની સાથે જડી દીધો. આપે પણ એકલા વારાઈતની પાછળ પડીને શિકારની મજા માણી ત્યારે તો. એમ કહીને સોનબાઈએ પોતાના ધણીની પોરસભરી વાતમાં સૂર પૂર્યો. પરંતુ વારાતની હત્યાને ભૂરા પટેલને થયેલા નુકસાનથી એ કાઠિયાણીના મનમાં એક આછી કંપારી આવી ગઈ. થોડા જ સમયમાં આઈ સોનબાઈ દરબારગઢની તમામ ચીજ વસ્તુથી, રીત રિવાજથી પરિચિત થઈ ગયા. સોનબાઈનો સ્પર્શ થતા માંડું છાંયડું, ચાકળા ચંદરવા, કટોદાન પટારા ડાબલા અને ખાટની પત્તળની સાંકળના મેલના થર સાફ થઈ અને ચળકાટ મારવા લાગ્યા. જડ વસ્તુમાં પણ જાણે કે ચેતન પુરાઈ ગયા. કેટલાય વર્ષોથી કુટુંબમાં જેમનું કોઈ ન હતું એવા દરબાર વેરાવળજીની સંસારવાડીમાં આઈ આગવા અટુલા પુષ્પમાં મહેકી રહ્યા. સુગંધ ધૂપસળીની જેમ પસરાવી રહ્યા. સુખ સોનબાઈ અને વેરાવળજીને વીંટળાઈ વળ્યું. યુવાન વેરાવળજી શાંત કહી શકાય એવું છતાં શિકારી જીવન જીવતા હતા. ક્ષત્રિય ગભરું પ્રાણીની હત્યાને આનંદનું સાધન બનાવી રહ્યા હતા. આથી આઈ સોનબાઈ મનમાં મૂંઝાતા. કાઠિયાણી સમજતા કે હજી કાળ પાક્યો નથી. આમ ને આમ 2 વર્ષનો સમય પસાર થઈ ગયો. કોઈ દિવસ નહીં અને આજે જ દરબારગઢની પાછલા વાડામાં પડતી બારીએ સોનબાઈ જઈ ચડ્યા. એક સસલીને ઉદરમાં રહેલા બચ્ચા સહિત એ જોઈ રહ્યા. દરબારના રસોઈયા એને ચીરીને સાફ કરી રહ્યા હતા. સસલીનું ચામડું ઉતરડાયું, સાથે જ આઈના અંતરના ચીરા પડ્યા. સોનબાઈ પોતાના જ ધણીને આવા કામમાં પડેલા જોઈને જીવ અવળો થઈ ગયો. પ્રભાતે પૂજા વખતે ઘીના બે દીવા કરી અને આઈ સોનબાઈ સૂર્ય અને રન્નાદેને રીઝવવા અને વિનવવા લાગ્યા. હે દાદા, તું મારા ધણીને હવળી મત દે, વાળ વાળ, ઈ માર્ગેથી વાળાને પાછા વાળ. મારા કંથની ત્રણ ત્રણ પેઢીથી એવું ચાલ્યું આવેસ કે પુત્ર જ્યાં પારણે ઝૂલતો હોય ને ત્યાં જ પિતાનું અવસાન થાય, ઈ પણ કંઠમાળના એક જ રોગથી. એમાંથી અમારો ઉદ્ધાર કર માડી, વાળાને ભલી મત દે, તું એને વાળ. આઈ સૂર્યનારાયણ અને માતા રન્નાદેની પૂજાએથી પહાડ જેવો નિશ્વાસ નાખીને ઉઠી જાતા.
આમને આમ 5-5 વર્ષના વાણા વાઈ ગયા. વેરાવળજીના સ્નેહના ધોધમાર વર્ષાજળની ધારાઓ ઝીલવા માટે સોનબાઈનું હૃદય સાગરના જેવું વિશાળ બની રહ્યું હતું. લગ્ન જીવનના 5 વર્ષ પૂરા થયા તે રાત્રે ચંદ્રે ચંદ્રિકાને આઈ સોનબાઈ સાથે રમવા મોકલી. નમણું દેહ લાવણ્ય, ગુલાબી લાલી, છટાદાર ડોક મરોડ, ગોરા મુખડાની શોભા, સીમા સમા નૈનના વીજ ચમકારા વેરાવળજી સ્નેહભીની આંખે જોઈ રહ્યા. ક્યારેય નહીં અને આજે જ દરબારને પોતાના મનમાં ઘણા દિવસથી ઘોળાતા એક પ્રશ્નનો ઉત્તર શોધવા મન થયું. રાણી, તમે જાત જાતના પકવાન બનાવવામાં કુશળ છો, તો પરમાટીને કેમ અડકતા પણ નથી? કાંઈ નિયમ છે કે પછી શું કોઈની ધર્મની પૂંછડી ઝાલીને બેઠા? આ સાંભળતા તો કરુણાની મૂર્તિ સમા કાઠિયાણીના નેત્રોમાં અશ્રુના બે બિંદુ ટપકી રહેતા દરબારે જોયા. ખારા ધૂંધવા જેવા મહાસાગર જેવા વાળાના સંસારમાં મીઠી વીડી જેવી કાઠિયાણીની આંખમાં આજે પાણી દરબારે જોયા. શિકારી વેરાવળજીના હૃદયના વણ ઢંઢોળાયેલા ખૂણામાંથી કુમાશે ડોકિયું કર્યું. શું છે કાઠિયાણી, આજ આટલા વર્ષે મારાથી પણ છાની એવી કઈ વાત છે? નીચું ઢાળીને ગળગળા થઈ અને આઈએ હૈયાની વેદનાને વાચા આપી, પણ આરપાર જાય એવી. દરબાર, આજ 5-5 વર્ષનો સમય વીત્યો છતાં મારો ખોળો સૂનો છે. એની તમને ચિંતા નહીં હોય, પણ હું તો ગમે એવી તોય સ્ત્રીની જાત છું. આશ્વાસન ખાતર દરબાર થોડું હસીને બોલ્યા કે કાઠિયાણી, આપણે ક્યાં વૃદ્ધ થયા છીએ કે આટલી ચિંતા? બંધિયાર જળ ભંડારમાં ઉપરવાસના અસાધારણ પાણીના પૂરથી રૂકાવટની દિવાલમાં ગાબડું પાડીને પાણી જોરથી બહાર વહેવા લાગે એમ આજ આઈનું અંતર લાગણીઓની સરવાણીને હાકલી અને હાકલીને થાક્યું. એ સરી પડી. સોનબાઈ બોલી ઉઠ્યા, ના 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 દરબાર, ના, પણ હવે શિકાર મૂકો. બિચારા પશુ પંખીઓના સગાવાલાને હું રાત દિવસ મારી આંખની સામે આક્રંદ કરતા જોઈ રહી છું દરબાર. મારું હૃદય વલોવાઈ જઈશ. તમારી મર્યાદા મને આડી ફરે, હું શું કરું અને હું કહું? સોનબાઈ એકી શ્વાસે બોલીને ધબ દેતાકને ધરતી ઉપર બેહી ગયા. બેહી જવાયું. પોતાનો હાથ સોનબાઈના વાહા ઉપર પ્રસરાવતા દરબારે પૂછ્યું, તને શું થયું? કંઈ નહીં, એમ કહીને આઈએ કંથની પોળી છાતીમાં માથું ઢાળી દીધું. બંને નેત્રોની આંસુધારા દરબારના દિલને ભીંજવી રહી. સોનબાઈને ઊભા કરતા દરબાર બોલ્યા, જા, આજથી હું શિકાર ઉપર સંયમ રાખીશ. એ જ વખતે બારણે ઊભેલા શિકારી ટોળાના યુવાન નાયકે ગઢની દોઢીએ શિકારે ચડવાના વખતની હાંક મારીને ડેલીને ધક્કો માર્યો. ત્યારે દોઢીની બારીનો મજાગરાનો નર માદા સાથે એવો વળગી પડ્યો હતો કે જરાય ચસક્યો નહીં કે ન કર્યો મજાગરાએ અવાજ. આ બાજુ શિકાર પડતો મુકાયો ને નવમે માસે વેરાવળજીની મૂછો ખેંચનાર દેવના ચક જેવા પુત્રનું પારણું બંધાયું. સોનબાઈ અને વેરાવળજીના સુખના સાગરે માજા મૂકી. ફરી વેરાવળજીનું મન શિકારની લહેજત તરફ ધીમે ધીમે ઢળવા લાગ્યું. શિકાર મૂકવા છતાં માંસનું ભોજન એ છોડી શક્યા નહોતા. મહેફિલનો ત્યાગ પણ નહોતો કર્યો. ભાઈબંધ મિત્રો તો એના એ જ હતા.
વાળા વેરાવળજી ફરી ફરી ફરીને શિકારની લતે ચડી ગયા ને પશુડાઓના દેહના ઢગ ખડકવા લાગ્યા. અહીંયા આઈના અંતરમાં સારડી મુકાણી. થોડા બોલા કાઠિયાણી વધારે વખત પૂજામાં વ્યતીત કરવા લાગ્યા. વેરાવળજીના દરબારમાં કુંવર હમીરજી લાડ કોડથી ઉછરી રહ્યા. લાકડાના પોપટ, મેના, કાયર, મૃગ અને સેમર ભાત ભાતના અશ્વોના સાચા પ્રાણીના હુબહુ નમૂના જેવા અસંખ્ય રમકડા લઈને લાડકવાયો કુંવર ગઢની મોટી ઓસરીમાં કિલકિલાટ કરી મૂકતો. હમીરજીનો રમકડા વસાવવાનો શોખ વધે જતો હતો. સોનબાઈ આઈ કુશળ જેતપુરિયા સંઘેડિયા અને મિસ્ત્રીને વર્ધી મોકલી આપતા. આવા રમકડા દરબારના પગમાં જ્યાં ને ત્યાં આવતા રહેતા, એટલે હસીને સોનબાઈને કહેતા, આને તે ખૂબ ચડાવ્યો છો. એક સમયે દરબારે પોતાના પલંગ ઉપર પણ હમીરના રમકડા જોયા ત્યારે સોનબાઈ ઉપર દરબાર ગુસ્સે થયા. ત્યારથી તો આઈ પણ પોતાના પુત્રને મીઠો ઠપકો આપી અને રમકડા હાચવી રાખવા સમજાવતા. સમજણો બાળક પણ કાળઝાળ ક્રોધિત થયેલા એના પિતાથી એ દિવસથી વિશેષ ડરતો રહેતો અને જ્યાં વેરાવળજીના પગલાં સંભળાય કે તરત રમકડા એક બાજુ મૂકી અને ડાયો થઈ જતો. ઉનાળાના એક દિવસે સવારથી બપોર સુધી વેરાવળજીએ શિકાર ન મળ્યો. શિકાર ગોત્યો પણ મળ્યો નહીં. ગુસ્સામાં ને ગુસ્સામાં વાળા બપોર વખતે શિકારેથી સીધા ગઢમાં આવ્યા. હમીરના રમકડાનો ઢગલો વેરાવળજીની ઝુલવાટની ખાટ ઉપર પથરાયો હતો. પોતાનાથી ન હણાયેલા જીવંત પશુને દરબારે નિર્જીવી દશામાં, એમ છતાં પણ જાણે કે પોતાની મશ્કરી કરતા હમીરના રમકડાના રૂપમાં જોયા અને પિતાએ આંખો ફાડી. પોતાના પુત્રને રમકડા ત્યાંથી ઝટ ખેંસવી લેવા ચેતવણી આપી લપડાક ઉગામી. બીતા બીતા બાવરા જેવા બાળકે પોતાના રમકડા ત્યાંથી ચટ ચટ ધ્રુજતા હાથે ભેગા કર્યા, ખોઈમાં ભર્યા અને બાળક ઓસરીની પડધારેથી તેને છેક ફળીમાં ફગવી દેવા મથતો હતો ત્યારે ક્રોધિત પિતાની સામે જોતા જોતા જેવો હમીરજી અર્ધ પાછા પાછા પગલે ઓસરીની કોરે આવ્યો કે એનો પગ કોરથી નીચે બીકમાં લથડી પડ્યો. ઊંચી પડથારની ઓસરીથી માસૂમ બાળકનો દેહ ફળીમાં આવ્યો. વેરાવળજીએ ક્રોધમાં ને ક્રોધમાં શિકારેથી પાછા આવ્યા ત્યારે એક તીરનો ઘા કર્યો હતો. મહેંદી વાવેલી પોચી જમીનમાં એ તીર ખૂંચી ગયું હતું. બરાબર એની જ ઉપર હમીરનું શરીર જઈને પડ્યું. પેટના ભાગમાં તીર વાગ્યું. આક્રંદભર એક કારમી ચીસ વેરાવળજી અને પૂજામાં બેઠેલા સોનબાઈએ સાંભળી. બંને દોડ્યા. દરબારે પોળા હાથ કરી અને થડકતી છાતીએ અને કંપતા ધ્રુજતા પગે હમીરને લઈ લીધો. રાજવૈદને બોલાવવા માણસો દોડ્યા અને ગઢમાં સન્નાટો છવાઈ ગયો. એક જ ક્ષણમાં મસ્તક પકડીને બેસી ગયેલા વેરાવળજીના માનસપટ ઉપર પોતાની વહી ગયેલી જીવન સરિતાના નીર દેખાયા. એક પછી એક બની ગયેલી ઘટનાઓ ઊભી થઈ ગઈ. એકલો અટુલો વાળો ઉજરીને સ્નેહી સંબંધીઓએ તેને મોટો કર્યો. દેવી જેવી સોનબાઈ સાથે લગ્ન જીવન માંડ્યું. પત્ની પ્રેમથી હિંસા નહીં કરવાનું વિનવતું અશ્રુભીનું મુખ એને યાદ આવ્યું. હિંસા છોડી સંસારવાળી લીલી લહેર મહેકતી બનાવતો હમીરજી સાંપડ્યો. ફરી શિકારની રવેડી અને આજે હમીરજી શું વિદાય લેશે? કાઠિયાણી શું કાયમ માટે અબોલ થઈ જશે? કારમાં આઘાતથી વેરાવળજી હતપ્રભ થઈ ગયા. સોનબાઈના પૂજાખંડ તરફ પોતે ગયા અને ત્યાં પોતાના જીવનના ભોગે પણ હમીરજીનું આયુષ્ય દેવ પાસે માગી રહ્યા. કોણ જાણે કેટલોય સમય ગયો. સંધ્યા વખતે ધીમે પગલે કાઠિયાણી સોનબાઈ આવી અને દરબારને ધીરેથી જાગૃત કરતા હોય એમ મીઠા અવાજે સંદેશ આપ્યો. આપના પુણ્યના પ્રતાપથી હમીરે આંખો ખોલી છે, આપને યાદ કરે છે. રાજવૈદ કહે છે કે કુંવરને ઊનો વા પણ નહીં વાય. હવે ગળગળા થવાનો વારો દરબારનો હતો. વેરાવળજી બોલી ઉઠ્યા, મારા પુણ્યના પ્રતાપે કે તારા? કાઠિયાણી, તારી પુણ્યની પળે આપણો જતો પુત્ર બચી રહ્યો. બસ કરો નાથ, શું હું અને તમે જુદાસ? એમ કહીને સોનબાઈએ દરબારને બોલતા રોક્યા. હવે તો પરસોત્તમ ભટ્ટ વાળા વેરાવળજીની ડેલીએ રોજ રોજ ધાર્મિક ચર્ચા ચલાવતા, સારા ગ્રંથ પણ વાંચતા. વેરાવળજી આ ચર્ચામાં ભાગ લેતા. ક્ષત્રિયો સાંભળવામાં મશગુલ બનતા. આગળ ક્ષત્રિયો મૃગ્યા ખેલવા શું કામ જતા એનો કંઈક જુદી જ રીતનો અર્થ કરતા. ડાયરાને ગળે આ વાત ઉતારવા દરબાર અહિંસાનો ઉપદેશ આપતા ત્યારે ડાયરો વિસ્મયતાથી છતાં શ્રદ્ધાથી વેરાવળજીના શબ્દોને સ્વીકારવા લાગ્યો. સાહિત્ય રસિક અભ્યાસી વેરાવળજીના શબ્દો રાજપૂતોના દિલ જીતવા સચોટ નીવડતા, કારણ કે તેમાં સાચા હૃદયની લાગણી ભરી હતી. ફાંકડા મર્દો હાથમાં પાણીની અંજળીઓ ભરી ભરીને સૂર્યની સામે પ્રતિજ્ઞા લેતા કે પર માટીને કોઈ દિવસ પોતે અડગશે પણ નહીં. મર્દોના, શૂરવીરોના મનના નિશ્ચયો કોઈ દિવસ ડગતા નથી બા, કોઈ પ્રતિજ્ઞાને ડગાવશો પણ નહીં. આમ બોલીને વેરાવળજી સૌને બિરદાવતા. આમ ને આમ વર્ષેક દિવસ વીત્યો. મૂંગા પશુના ગળાને બદલે શસ્ત્રો પ્રજાના રક્ષણ માટે વાપરવાના હોય છે એ વિષયની ચર્ચા ચાલતી. ડેલીમાં ડાયરા વચ્ચે બેસીને કુંવર હમીરજી પણ પિતાના મુખ સામે એકી ટશે જોઈ અને આ વાત સાંભળી રહ્યા હતા. ત્યાં તો ગઢમાં થાળી વાગી. ડેલીએ ડાયરાને વાળા વેરાવળજીને ત્યાં તેજના પુંજ સમો બીજો પુત્ર અવતર્યાની વધાઈ સાંભળી. ગઢ ગુર્જર જેતાણાના ધણી થવાના લલાટે લેખ લખાવીને એ પુત્ર અવતર્યો ત્યારે ચારેય તરફ આનંદ મંગળ છવાઈ ગયો. આવું છે આપણું લોક સાહિત્ય અને આપણા લોક સાહિત્યની વાતો. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.